નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા સત્તર નવા તાલુકાઓ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે અને તેને વૈધાનિક રીતે મંજૂરી આપવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાંથી કદવાલને એક અલગ તાલુકા મથક બનાવવાની જાહેરાત થતાં વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી છે. પરંતુ તાલુકા મથક બનવાની જાહેરાત થતાં જ તાલુકાની ઓફિસો ક્યાં બનાવવી તેને લઈ અને જાત જાતની અટકળો શરૂ થઈ છે. ત્યારે ગઈકાલે તાલુકાના ભીખાપુરા મુકામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર જેટલી ગ્રામ પંચાયતના સરપંચો, આગેવાનો, ગામજનો અને અગ્રણીઓ, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વેચાતભાઈ બારિયા પૂર્વ ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ આ અંગે ચર્ચા વિચારણા કરવા માટે લોકોને ભેગા કર્યા હતા અને તેમની અંદર નવા સોસવા ખાતે જે તાલુકાની ઓફિસો બનાવવા માટે બહુમતી લોકોએ પોતાની સંમતિ દર્શાવી હતી. પરંતુ આમ જોવા જઈએ તો નવા સોસવા વિસ્તાર એ પણ ડુંગરાળ વિસ્તાર છે અને એની અંદર ઓફિસો કેવી રીતે બનાવવી એ હવે સરકારનું કામ છે જોવાનું. અને કેટલાક લોકોનું મત નવા સોસવાની અંદર બનાવવામાં છે તો બીજા લોકોનું કદવાલની આસપાસ રોડ ટચ ગમે તે રીતે ઓફિસો બને તો લોકોને ખૂબ જ સુખાકારી રહે તેવી પણ કેટલાક લોકોની માન્યતા છે. આમ જોવા જઈએ તો કદવાલ પાસે જમીનોનો અભાવ છે, કારણ કે બધી પ્રાઇવેટ જમીનો છે અને નવા સોસવાની અંદર ઘણું બધું સરકારી પડતર પડેલું છે, જેની અંદર આ ઓફિસો બનાવવી શકાય તેમ છે. માટે ત્યાંના સ્થાનિક જે આજુબાજુના સરપંચો છે તે નવા સોસવાની આસપાસ તાલુકાની તમામ નવી ઓફિસો બનાવવામાં આવે તે મત ઉપર એકમત જોવા મળી રહ્યો છે. પરંતુ સરકારશ્રી દ્વારા આ અંગે યોગ્ય સર્વે કરી અને લોકોની સુખાકારી અને લોકોને સરળતા પડે એ રીતની જગ્યા નક્કી કરી અને તાલુકાની ઓફિસો બનાવવામાં તેવી માંગ ઉઠી છે. અલ્તાફ મકરાણી સાથે D B live news, Pavi Jetpur.
આજરોજ અમે અહીંયા ભીખાપુરા ગઢ જૂથ ગ્રામ પંચાયતના પટાંગણમાં ભીખાપુરા પંથકના તમામ સરપંચશ્રીઓ સરકારશ્રીએ કદવાલ જૂથ ગ્રામ પંચાયતને તાલુકા કક્ષાનો દરજ્જો આપ્યો એની ખુશી અને આનંદની લાગણી વ્યક્ત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અને ઉપસ્થિત તમામ પંચાયતના સરપંચશ્રીઓ, રાજ રાજકીય કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓ, આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, માજી તાજી સર્વ સરપંચશ્રીઓની એક નમ્ર વિનંતી છે કે જે કદવાલ તાલુકો અસ્તિત્વમાં સરકારશ્રી અસ્તિત્વમાં આવે છે એને તમામ પ્રકારની વહીવટની ઓફિસો એક જ જગ્યાએ બને અને લાભાર્થીઓને એક જ જગ્યાએ પૂર્વ લાભ મળી રહે એ હેતુથી અમે સરકારશ્રીને રજૂઆત કરવાના હોવાથી અહીંયા ઉપસ્થિત થયા હતા. અને અમે આજના માધ્યમથી સરકારશ્રીને અને વહીવટદાર સાહેબશ્રીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે કદવાલ તાલુકાનું જે મથક બને અને દરેક પ્રકારની ઓફિસો બને તે કદવાલ તાલુકામાં આવેલ સોસવા ફળિયામાં બને, જેથી કરી લાભાર્થીઓને આવવા જવા માટે અને સર્વ પ્રકારની સાનુકૂળતા રહે. એ હેતુથી અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી લાગણી અને માંગણી સંતોષે. મનસુખ રાઠવા, ગઢ ભીખાપુરા જૂથ ગ્રામ પંચાયત સરપંચશ્રી.
અહીંયા ભીખાપુરા ગ્રામ પંચાયતમાં કદવાલ વિસ્તારની સત્તર ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા એકત્રિત થઈને મને બોલાવવામાં આવ્યો કે ભાઈ એક બેઠક છે ને, ત્યાં તમે આવો, અમારી રજૂઆત સાંભળવાની છે. એટલે હું અહીંયા ઉપસ્થિત છું. આ બધા આગેવાનોની રજૂઆત એવી છે કે ભાઈ આ કદવાલ તાલુકો નવો બન્યો છે, તો કદવાલ તાલુકાની કચેરીઓ એટલે આખું તાલુકા મથક જે એનું સંકુલ બનવાનું છે એ સંકુલ એક જ જગ્યાએ બને, જેથી પાવી જે આપણે કદવાલ તાલુકાની પ્રજાને વહીવટી કામો કરાવવામાં સરળતાથી એક જગ્યાએ, એટલે એક દિવસમાં તમામ કચેરીઓની મુલાકાત લેવી હોય તો લેવાઈ જાય અને રખડવાનું નહીં થાય, વાહન વ્યવહારની તકલીફ ના પડે, સમાજ સુરક્ષાની દ્રષ્ટિએ તકલીફ ના પડે, એટલા માટે એમની માગણી હતી. ને બધાની માગણી છે કે ભાઈ આ કદવાલની વચ્ચે કદવાલ ગામની જે સીમની અંદર આવેલું સોસવા ફળિયું જે છે, એટલે એ સોસવા ફળિયાની અંદર સરકારી જમીન આવેલી છે અને બહુ મોટા જથ્થા ઉપર સરકારી જમીન છે, જેમાં ખટાસની પણ છે, આપણે વડોદ પાણી ગ્રામ પંચાયતની પણ જમીન રાજપુર રેવન્યુની છે, પછી કદવાલની પણ છે અને ઓલિયા કલમની પણ છે. આ બધી થઈને બારસો તેરસો એકર જમીન છે. એટલે આ આગેવાનોની જે માંગણી છે આનંદની વાત છે. આટલો મોટી જો જગ્યા છે તો આખું સંકુલ આપણે એમાં બનાવશું ને ખૂબ મોટો સારો વિકાસ થાય, શૈક્ષણિક સંકુલો પણ એમાં બને. એટલે મેં એમની માંગણી હું સરકાર સુધી એ લાગણી હું પહોંચાડીશ અને એ લાગણી પહોંચાડીને સો ટકા રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ મોટા દિલના વ્યક્તિ છે અને હકારાત્મક દ્રષ્ટિવાળા છે. પ્રજાને જે તકલીફ પડે છે એના લીધે તાલુકો આપ્યો છે કદવાલ, એટલે ભવિષ્યની પેઢીને તકલીફ ના પડે એના માટે અચૂક તમારી બધાની માગણી, આ અમારા કાર્યકરોની આગેવાનોની માગણીને સ્વીકારશે. એ લાગણી અને માગણી હું પહોંચાડીશ અને સો ટકા બધી તમારે લાગણી અહીંયા મારા કાર્યકર્તાઓની આગેવાનોની છે કે સોસવામાં બને તો એ બનશે. એમાં કંઈ હવે બધાની ઈચ્છા, સૌની ઈચ્છા, પંચ
ભારત માતા કી.
પંચ એ પરમેશ્વર, એ લાગણીએ તમારી બધાની માગણી લાગણી અમે સરકારમાં હું પહોંચાડીશ. એ હું આટલી જ વાત છે, એના માટે એકત્રિત થયા હતા બધા.